તો કેમ છો ભાઈ? સ્વાગત છે તમારા લોકોના આજના ન્યૂ વિડીયો. તો તમે કહેતા હે કે સવારના પોરમાં દફતર લઈને કાં નીકળે? તો આપણે જવાનું બાટવે, આજ છેલ્લો દી છે નોકરી. પછી આપણું કમ્પ્લીટ કોન્ટ્રાક્ટ વરસદીનો કોન્ટ્રાક્ટ પૂરો થાય તો આપણે લેવા થઈ ગયા. તો અટાણે જો અહીં મસ્ત એવું વ્યૂ હતું. કળશની ઘડી, કળશની રસ્તો હે. આ બાઇક ચાલુ હે તો એને બંધ કરી દે તો વિડીયો બનાવવાની જરૂર. તો જો આપણે આ બેઠા હે નિરાંતે ઊભા, કેમ કે આવું મસ્ત વ્યૂ હોય ને આપણે વિડીયો ન ઉતારે બને. ઘેરથી ઉતારો તો ઉઠાણું 8:30 ઉઠાણું, પછી બ્રશ કર્યું, નાસ્તો કર્યો. ઘેરથી તો હું કાર બનાવ લેવો હોય, હું રસ્તામાંથી કાંકથી ચાલુ કરી દઉં. તો જો કળશની ઘેડીમાં મસ્ત એવું વ્યૂ આવતું હતું, તો આથી જ આપણે વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધો. તો હાલો મારે જવું બાટવે, તો મૈત્રી મૈત્રી મોટરસાઇકલ લાગીએ તો ભેગું થઈ જાય, કેમ કે 10 વાગે કોન્ટ્રાક્ટ લેવાનો હોય. તો હાલો તમે સબસ્ક્રાઈબ કરી નાખો તો વેલેર હું સબસ્ક્રાઈબ નથી કરતા યાર. આજે 456 એવું ભૂલા વગર સબસ્ક્રાઈબ કરો, વેલર આપણા 1K 2K subscriber complete થઈ જાય તો મજા આવે. તો ઓલ ઇન્ડિયા ટ્રાવેલમાં જવાનું હોય તો હાલો હાલો સબસ્ક્રાઈબ કરો. કળશની ઘેડીનું વ્યૂ હે, રસ્તો બહુ મસ્ત છે બાટવે જવા માટે થઈને. મંડેર વાળો તો તૂટે ગયો, પણ આ એક નંબર હે. બાટવે જતો હતો ને રસ્તામાં કંઈક આવું મસ્ત વ્યૂ આવ્યું બાઇક તરીકે. જો ભાઈ રસ્તામાં જતો હતો ને બાટવે, આ હિતાણેથી બાટવા વાળો રસ્તો હોય ને વ્યૂ જોવો ખાલી એક ફેરે. અહીંયા માંડવીની સોયાબીન, માંડવીની તુરદાર બે છે. બોલવામાં જરાક મિસ્ટેક થઈ તો કેવી હરિયાળી છે. આવા રસ્તામાં બાઇક હાંકવાની એવી મજા આવે. હા તો હે ને, જો કોઈ તમે નીકળતા હોય ને આ રીતના રસ્તેથી તો જ તમને અનુભવ થાય. બાકી હું વિડીયામાં તમને કાંઈ નહીં, એ ખોટું છે. અત્યારે સિઝનના ટાઈમમાં હે ને નીકળવા ટાણે એવી મજા આવે, ઉનાળાની મજા ન આવે, ઉનાળાની ગરમી પાછી એવી થાય. આ તો અટાણે મજા આવે શિયાળાની. જોકે શિયાળાની અત્યારે શરૂઆત થઈ ગઈ. કાલે ભાઈ બીજનો વિડીયો બધાએ જોઈ લીધો ને કેવો હતો વિડીયો. તો આપણે આવી જ એન્જોય કરવાની તો બધા સબસ્ક્રાઈબ કરો ને ચેનલને શેર કરો. વેલેરી 1Kની ફેમિલી જ્યાં માંડવીના પાથરા હુકાય છે, મસ્ત મજાની માંડવી બધાની હુકાય. બાકી તો જો આપણી બાઇક અહીં બ્લેક બ્યુટી પડી, આપણી તન્હાઈની સાથી હો, આપણે હાથથી બનાવી છે આખી ગાડી, આપણે હાથ કારીગર છે. પણ હે ને એક ધૂળ આ પૂગે આવે એ નડે, પાછળથી ઉડે ને સીધું આ જ આવે, ભરે મૂકે પાછળ કપડાં પર દફતર હોય તે વાંધો ન આવે. બાકી આપણે તો કાં ઠાઠે બેહવું, ઠાઠે બેહવાવાળાને જોવાનું હોય. બાકી વ્યૂ કંઈ એક ફેરે વ્યૂ માટે થઈને તમે લાઈક કરી દીધો, શેર કરવાનું ના ભૂલતા. બીજે કાંઈ આવું વ્યૂ આવે તો કોમેન્ટ કરજો. તો આપણે ઇકોરથી નીકળવાની ટ્રાય કરશું, જો આમ રસ્તામાં આવતો હોય ને તો ભેગું થાય, બાકી તો ભેગું ન થાય. તમે કહો આથી જુનાગઢ આવો આવા વ્યૂ હાટું તો એ ઓલ ઇન્ડિયા ટ્રાવેલ હાટું જવું ને તે દઉં 1Kની ફેમિલી કમ્પ્લીટ કરાવી દો ને તો વેલર આપણે ઓલ ઇન્ડિયા ફરવા જઈએ. થોડાક સબસ્ક્રાઈબર ઘટે, 500 સબસ્ક્રાઈબર ઘટે તો તમે એ કરાવી દો ને એક ફેરે વ્યૂ જોઈ લો, પછી આપણે ભાગીએ.
કેમ વ્યૂ હે. હાલો તો મારે પૂગવું બાટવે, ટાઈમ થયો કાગળ લેલા, પછી મળીએ પાછા, કન્ટિન્યુ ચાલુ રાખજો.